સુરતની સુરભી ડેરીમાંથી બે દિવસ પહેલા નકલી પનીરનો જથ્થો ઝડપાયા બાદ આરોગ્ય વિભાગની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. ભૂતકાળમાં લેવામાં આવેલા સેમ્પલ ફેલ થયા બાદ બે દિવસ પહેલા નકલી પનીર ઝડપાયું હતું, તેમ છતાં ડેરીમાં વેચાણ ચાલુ રહ્યું હતું. આરોગ્ય વિભાગે આજે ત્રીજા દિવસે સુરભી ડેરીનું આઉટલેટ સીલ કર્યું હતું.
આરોગ્ય અધિકારી એફઆઈ બ્રહ્મભટ્ટ સાથે વાતચીત કરવામાં આવી હતી ત્યારે તેમણે સ્વીકાર્યું હતું કે અગાઉ પણ સુરભી ડેરીમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા અને એક સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ હોવાનું જણાયું હતું. જ્યારે અધિકારીને અગાઉના કેસમાં થયેલી કાર્યવાહી વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે માત્ર એટલો જ જવાબ આપ્યો હતો કે કોર્ટમાં ફરિયાદ કરવાની કાર્યવાહી ચાલુ છે. અધિકારીના આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે સેમ્પલ ફેલ થયાના લાંબા સમય પછી પણ કોઈ અંતિમ નિર્ણય કે સખત પગલું લેવાયું નથી. આરોગ્ય વિભાગની ઢીલી નીતિઓને કારણે જ સુરભી ડેરી દ્વારા સતત ગેરરીતિ આચરવામાં આવી રહી હતી. વિભાગની ઢીલી કામગીરીના કારણે રોજે રોજ લગભગ બસો કિલોથી પણ વધુ નકલી પનીરનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. આ ગંભીર ઘટના ત્યારે સામે આવી છે જ્યારે અગાઉ પણ ડેરીના સેમ્પલ ફેલ નીવડ્યા હતા. નકલી પનીરના વેચાણથી લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો થઈ શકે છે. પનીર જેવી દૂધની બનાવટોમાં ભેળસેળ સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમી છે અને તેનાથી પેટ સંબંધિત બીમારીઓ કે અન્ય ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. નકલી પનીરનો જથ્થો જપ્ત થયા બાદ આરોગ્ય વિભાગના અધિકારીઓએ પોતે જણાવ્યું હતું કે સુરભી ડેરીના ચાર આઉટલેટ છે. આટલી મોટી સંખ્યામાં નકલી પનીર જપ્ત થયા પછી સામાન્ય કાર્યવાહી મુજબ આ આઉટલેટ્સને તુરંત જ સીઝ કરવા જોઈતા હતા, જેથી વેચાણની પ્રવૃત્તિઓ બંધ થઈ શકે. જોકે શરૂઆતમાં આઉટલેટ્સ અંદરખાને ચાલુ હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા, જે આરોગ્ય વિભાગની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કરે છે. વિવાદ વધતા અને લોકોનો રોષ જોતા આખરે ત્રણ દિવસ બાદ વિભાગ દ્વારા આઉટલેટ્સને સીઝ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ રીતે સુરતમાં ધીમા ઝેરના નેટવર્કનો પર્દાફાશ થયો છે.
Safety ઓફિસર.
જી મેડમ.
જી મેડમ, કઈ જગ્યા છે ને કયા પ્રકારની કામગીરી કરાઈ?
હની પાર્ક રોડ પર આવેલ સુરભી ડેરીની જગ્યા છે, જેને આજે સીઝ કરવામાં આવી છે, જેને ઝોન લેવલે બંધ તો કરાવવામાં આવેલ જ હતી, પણ પછી આજે એમને સીઝ કરી દેવામાં આવેલ છે.
શા કારણે સીઝ કરાઈ છે?
એમને ગોડાઉન પરથી નકલી પનીરનો જથ્થો મળ્યો હોવાથી એને સીઝ કરવામાં આવી છે.
ક્યારે મળ્યો હતો જથ્થો?
એ બે દિવસ થઈ ગયા. અહીંયાથી પણ પનીરના નમૂનાઓ લઈને અહીંયા જે પનીરનો નમૂના પનીર હતું તે સીઝ કરવામાં આવેલ છે.
કેટલો જથ્થો મળ્યો અને તે ફેલ ફેલ થયા તો કઈ રીતના પગલાં લેવામાં આવશે?
સત્તર કિલો જેટલું પનીર હતું, જેને ફેલ થશે તો કાયદાકીય જ આગળની કાર્યવાહી કરવામાં આવશે. કાયદા મુજબ જે કાર્યવાહી હશે તે કરવામાં આવશે.
બેન, બંધ કરાયા પછી પણ દુકાન ચાલુ હતી, શું કહેશો એના બાબતે?
એને માટે તપાસ કરવામાં આવશે.
જો તપાસ ચાલુ દેખાશે તો કયા પ્રકારના પગલાં લેવા?
એ કાયદા મુજબના પગલાં લેવામાં આવશે જો ચાલુ રહેશે તો.
એટલે ખાલી દંડ કરાશે કે કાનૂની કાર્યવાહી પણ એમાં કરવામાં આવશે?
જો ચાલુ કરવામાં આવશે તો જે કાયદાકીય કાર્યવાહી હશે તે કરવામાં આવશે.
એટલે બેન, ચાલુ કરવાની વાત તો બરાબર છે, પણ અગર ફેલ થયા તો કઈ રીતના પગલાં લેવામાં આવશે?
ફેલ થશે તો બી ધારાધોરણ મુજબ જે અમારા નમૂના, અમારા ફૂડ સેફ્ટી એક્ટ મુજબ જે નમૂના છે તે પ્રમાણે અને બધી રીતે જે કાયદા કાયદાકીય પગલાં લેવામાં આવશે.
કાયદાકીય પગલાં લેવાશે કે નહીં લેવાશે?
કાયદાકીય જે પગલાં છે તે લેવામાં આવશે.
Bureau report, L K Star News, Surat.